આજે હું બનાવું છું હોટલ જેવું kaju કરી ઘરે. તો એના માટે એક વાડકી ભરી અને મેં કાજુ લઈ લીધા છે અને એની ગ્રેવી માટે મેં 2 ટમાટર, 2 મરચાં પણ લઈ લીધા છે. હવે કઢાઈમાં ઓઇલ યા તો ઘી કાજુ શેકવા માટે લઈ લીધા છે. તો એક વાડકી કાજુ એ સરસ ધીમા તાપે ઘીમાં આપણે શેકી લેવાના છે. અને મિત્રો, તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારો વિડીયો થોડો પણ સારો લાગે તો વિડીયોને શેર કરો, લાઈક અને કોમેન્ટ કરો અને તમે પણ મારી રીતે કાજુ કરીની સબ્જી બનાવો, જે ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે અને હોટલ જેવો જ ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતે ગુલાબી કલરના કાજુ થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે અને કાજુ ઠંડા કરી દેવાના છે. હવે વઘારમાં 2 તમાલપત્ર, એક બાદિયું, એક મોટી ઇલાયચી, લવિંગ અને તજના ટુકડા એડ કર્યા છે. 4-5 મરી પણ એડ કરી છે. હવે ગ્રેવી કરીને રાખ્યા હતા 2 ટમાટર, 2 મરચાં, એને આપણે એડ કરી દીધું છે અને ગ્રેવી સરસ ચડી જવા દેવાની છે. હવે આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, થોડી હળદી પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને આ છે કસૂરી મેથી, જેને બે હાથની વચ્ચે ક્રશ કરી અને એડ કરી દીધી છે. આ બધા જ મસાલા ગ્રેવી સાથે મિક્સ કરી દેવાના છે અને સરસ ચડી જવા દેવાના છે. ઓઇલ સેપરેટ થાય ત્યાર પછી આ જે કાજુ છે એની ક્રીમ બનાવી અને એડ કરી દીધી છે. જે કાજુ શેક્યા હતા એમાંથી અડધા કાજુની ગ્રેવી બનાવી છે અને એ ગ્રેવી મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. 2-3 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને સરસ ચડી જવા દેવાનું છે, મિક્સ કરી દેવાનું છે.
હવે એ જ ગ્રાઇન્ડરમાં થોડું પાણી નાખી અને હલાવી અને ગ્રેવીમાં એડ કરી દીધું છે. અને જેટલી જેવી આપણને ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે પાણી રેડવાનું છે. એટલે આપણને ઘાટી જોઈતી હોય કે થોડી ઢીલી જોઈતી હોય એ પ્રમાણે. હવે કાજુ એડ કરી દીધા છે શેકેલા, અને જેટલા કાજુ એડ કર્યા છે એટલું જ પનીર મેં છીણી અને એડ કરી દીધું છે. અને તમારે પનીરની જગ્યાએ ફ્રેશ ક્રીમ, મલાઈ નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. તો મેં પનીર છીણી અને નાખી દીધું છે. બંનેનું પ્રમાણ સરખું છે. હવે લીલા ધાણા એડ કરી દીધા છે અને એકદમ ટેસ્ટી સબ્જી બની અને તૈયાર છે કાજુ કરી. તો તમે પણ મિત્રો મારી રીતે ટ્રાય કરો. પૂરો વીડિયો દેખ્યો એ બદલ ધન્યવાદ.